નાફેડમાં ગુજરાતની ડિરેક્ટરની એક બેઠકની ચૂંટણીમાં ભાજપ સાથે જોકે નાફેડમાં ઇફકો વાળી ન થાય અને ભાજપની આબરૂ બચી જાય તેવા પ્રયત્નો કરી સહકારી આગેવાનો અને પાર્ટી દ્વારા ચાર ઉમેદવારો સાથે વાટાઘાટ કરી ફોર્મ પરત ખેંચી લેવા મનાવવામાં આવ્યા હતા આ ચારેય ઉમેદવારે ફોર્મ પરત ખેંચી લેતા મોહન કુંડારિયા બિનહરીફ થયા છે આજે રાજકોટ આવેલા મોહન કુંડારિયાએ મીડિયા સાથે વાતચીત કરી હતી તેઓ જણાવ્યું હતું કે આમાં અસ્તિત્વની લડાઈ જ નહોતી પાર્ટીએ બીજા કોઈને મેન્ડેટ આપ્યો હોત તો હું ચૂંટણી લડવાનો જ નહોતો વધુમાં તેઓએ શું જણાવ્યું હતું આવો જાણીશું ખાસ કરીને નાફેડ કેન્દ્ર લેવલની કિસાનોની સંસ્થા આ સંસ્થામાં દર પાંચ વર્ષે ચૂંટણી આવતી હોય એના ભાગ ભાગરૂપે અત્યારે આવતી એકવીસ તારીખે એનું મતદાન છે આ ભારતની અંદરથી જે કૃષિ લક્ષી સીટો કહેવાય જે મંડળીની એવી હાથ સીટ હોય છે ટોટલ એકવીસ સીટ હોય છે એમાં હાથ સીટની આવતી એકવીસ તારીખે ચૂંટણી છે એમાં ગુજરાતની જે સીટ હોય એમાં મેં પ્રતિનિધિ તરીકે મારું ફોર્મ ભર્યું એમાં અમે ટોટલ પાંચ લોકો ફોર્મ ભર્યા હતા અમારા પાર્ટીના આગેવાનો સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનેટ કરવું છે એના કારણે બધા પાછા કહેતા પ્રેમથી અને હું બિનેટ જોઉં છું ખાસ કરીને ગુજરાત ટોટલ મતદાર છે પાંચસો ને છપ્પન ની આજુબાજુમાં મત છે પૂરા ભારતમાં એમાં બસો ને અઠ્ઠાણું મત તો ખાલી ગુજરાતના છે અને બસો અઠ્ઠાણું માંથી એકસો અઠ્ઠાણું રાજકોટ મોરબીના છે એના કારણે બધાએ સામૂહિક નિર્ણય કર્યો

અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલા સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય હોય રમણીભાઈ ધામી આ દિગ્ગજ નેતાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્ર કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્યપદને લીધેલા એનું દર વર્ષે ડિવિડન્ડ અપાતું હોય છે આ સહકારી મંડળીઓને કારણે સારામાં ડિવિડન્ડ પણ મળતું હોય છે ત્યાર પછી વિઠ્ઠલભાઈ આવ્યા પછી દિલીપભાઈ આવ્યા દિલીપભાઈ પછી

તો ખરાકમાં આ વખતે અમે પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા હતા અને સામૂહિક બધા બેઠા પાર્ટીના અમારા આગેવાનો પણ કારણે નિવૃત્ત થયા એના કારણે ટાઈમ આપી શકે નિર્ણય લીધો છે એ પાર્ટી નક્કી કરતી હોય છે અને પાર્ટી જે નિર્ણય કરે એમને શીરો માંગ્યો હોય છે બીજા કોઈને મેન્ડેટ આપવો હોત તો હું ચૂંટણી લડવાનો ન

આ સંસ્થા ખેડૂતોની સંસ્થા છે અને નાફેડ સંસ્થા ખરા અર્થમાં કેન્દ્રમાં મને કૃષિ અને સહકાર મંત્રી બનાવ્યો ત્યારે નાફેડ બંધ કરવાની કોંગ્રેસ ના વખત ફાઇલ ચાલતી હતી અને જો મંત્રી ભાઈ દર્શન દિવસ બેઠા અને આ ફાઇલ મારી સાઈન માં આવી ત્યારે મેં જોયું કે નાફેડ બંધ કરવાની ફાઇલ છે એટલે મેં પીએમ સાહેબ નો ટાઈમ લીધો મને બે જ કલાકમાં ટાઈમ આપો ફાઇલેન્ડ પીએમ સાહેબ કરીને એમ કીધું નાપેડ ચાલુ રહેવું જોઈએ એટલા માટે આખા ભારતમાં નાફેડ એટલું જ એવું નેટવર્ક છે કે કિસાબોની જર્સી ખરીદવાનું માર્કેટ સંભાળી શકે એવું નાપેડેક જ છે તો નાપેડ બંધ ન થવું જોઈએ એના માટેની એને કમિટીએ ઘોષિત કરી જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા હાથ સચિવો હતા આ કમિટીએ ત્રણ મહિનાની અંદર પાંચ છ વાર કમિટી મેળવી અને નાફેડ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો નાપેડ જે કોર્ટમાં હતું બેંકો સાથે સેટલમેન્ટ કર્યું ભારત સરકારે એની ગેરંટી આપી અને આ નાપેડ ને પાછું શરૂ કરીને આજે નાપેડ પ્રોફિટમાં આવી ગયો છે ગયા વર્ષે અઢીસો વધારે પ્રોફિટ આ નાપેડે કર્યો છે અને વધારે વધારે જો છેલ્લા ત્રણ વર્ષની અંદર ખરીદી કરી હોય તો આ ભારતમાં નાપેડે કરી સો ટકા એ તો એટલા માટે નો કહીશું એ સંસ્થા છે હું પ્રતિનિધિ છું પણ ભારતીય જનતા પાર્ટી મને તકાકી બદલ નો આભાર

સુરેશ ભાલિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુ ગુજરાતી ન્યૂઝ